નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના હરિનગર વિસ્તારમાં ગંદાપુરા વુડાના મકાનનો વિકાસ જુઓ. તંત્રના પાપને કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. હરિનગર વિસ્તારમાં વુડાના મકાનમાં રહેતા લોકો તંત્રનો વિરોધ કર્યો. તેઓએ જણાવ્યું કે ઉભરાતી ગટરો અને ગંદકીની સમસ્યાથી તેઓને બચાવી લેવામાં આવે, તેમની માંગ સ્વીકારે, જેથી ભગવાન તેઓનું ભલું કરશે તેવા નારા અહીંના રહીશો લગાવી રહ્યા છે. સમસ્યાથી છુટકારોની માંગ તેઓ કરે છે. સ્થાનિક લોકોએ રાજેશ આયરેની કામગીરી વખાણી. તેઓએ જણાવ્યું કે રાજેશ આયરેના વિસ્તારમાં જશો તો ત્યાં કોઈને કોઈ જ સમસ્યા નથી અને જ્યાં સમસ્યા હોય ત્યાં તેઓ પહોંચી જાય છે અને લોકોને સમસ્યામાંથી છુટકારો અપાવે છે, પરંતુ તેમના વિસ્તારના કોર્પોરેશન દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી, જેના કારણે તેઓને ખૂબ જ હાલાકી પડી રહી છે.
કઈ જગ્યા છે, શું સમસ્યા છે?
ગદાપુરા ઉડાના મકાન પ્રથમની બાજુમાં, અને આ ગંદકીની હિસાબથી મારો જવાન પહાડ જેવો ધણી મરી ગયો. તાર વધતા કે મારા બાજુમાં જ રહેતી જવાન પહાડ જેવી 24 વર્ષની છોકરી આ ગંદકીના લીધે મરી ગઈ છે. હજુ 2 મહિના પણ નહીં થયા. શું અને આ ગંદકીના લીધે અમે એટલા પરેશાન થઈ ગયા છે કે ના પૂછે વાત. 11 નંબરના વોર્ડના અધિકારી એકે એક જણ કાનની અંદર તેલ નાખીને બેઠેલા છે. કાનની અંદર તેલ નાખીને બેઠેલા, કોઈ જાતની કોઈ અપેક્ષા રાખતા નહીં. તાર વધતા કે જે જે ફ્લેટમાં ગટરો ઉભરાઈ છે એની અંદર કાનની અંદર તેલ નાખી 2-2, 3-3 હજાર રૂપિયા ઉઘરાવે છે.
કોણ કોણ છે કોર્પોરેટર?
કોર્પોરેટર અધિકારી છે, મને ખબર નહીં, હજુ સુધી મારી મુલાકાત એમની સાથે થઈ નહીં. શું તાર વધતા વોટિંગ માટે અહીંયા આગળ આવતા હતા પહેલાં, પણ હમણાંના કોઈ દેખાતા નહીં. આ ગટરનું જળનું આ પ્રોબ્લેમ થઈ છે, તનના બ્લોકના પૈસા ખાઈ ગયા છે, ગટરોના પૈસા ખાઈ ગયા છે આ લોકો. હું અને આનું સોલ્યુશન જ્યાં સુધી નહીં લાવે ત્યાં સુધી નહીં ઘરવેરા ભરે કે કોઈ જાતની કોઈ એ નહીં થાય.
પણ એ તો એવું કે
કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ ઘર વેરો ભરે નહીં.
અને આ રાજેશ
રાજેશ આયરે જેવું કામ કરો તો કંઈક આગળ આવશો, નહીં તો આવી ગંદકીમાં રહીને અમારે નાના નાના છોકરા બીમાર થાય છે.
ઉનાળો શિયાળો તમે જ્યાં જુઓ તાર તારે, અને અમારે જવા ઉતરવા જે ને આ હહરીને પડીએ તો અમારી દવા કોણ કરે? કોણ કરશે? એકલી જાતે હોય એ દવા કોણ કરે? બરાબર પડીએ અહીં હહરીને તો આપણી દવા કોણ કરે?
જેવું કામ એમનાથી જો ક્ષમતા તમે એક વખત જઈ આવો તો ત્યાં ખબર પડે કે કેવું એ મસ્ત કામગીરી. એટલા માટે રાજેશ આયરેનું નામ વખણાય છે. અને રાજેશ આયરે જેવો ભયડો માણસ કોઈ જ નહીં, હું તો કહું ને. અને આખા બરોડાની અંદર રાજેશ આયરે જેવું કામ કોઈનાથી ન થાય. હું અને એના બદલા કોઈ કરતાં કોઈ કામ કરવા રાજી નહીં. અને મારાથી જો હું તમને કહું ને કે આ પ્રમાણે નહીં થાય ને આનું સોલ્યુશન, તો હું ઉપર તક જઈશ.
હું અધિકારીઓ સુધી આ નહીં વાત પહોંચે ને ત્યાં સુધી હું ઉપર તક જઈશ. આ મારી ચેલેન્જ. હું
હા, તમે કહો છો કે આ કર્મચારીઓ પૈસા પણ માંગે છે?
હા, પૈસા ઘર દીઠ પૈસા માંગે છે. હું તમને કહું, 1500 રૂપિયા રોકડા લઈ ગયા છે ગટરના. 1500 રૂપિયા રોકડા ગટરના લઈ ગયા છે અને એમાં સળિયા લઈને આવ્યા હતા એ તમને કહું. અને ગટરની અંદર સળિયો નાખ્યો, પાણી ગયું નહીં તો શું કહેવા લાગ્યા ખબર છે કે આ તો અંદરનો પ્રોબ્લેમ છે, અમારથી સોલ્વ નહીં થાય કે.
ટેક્સ ભરો છો તોય આવો પૈસા.
હા, એટલા માટે જ તો.